નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દ્વારકામાં બસો એકાવન ટકા વરસાદ નોંધાયો ત્યારે કેન્દ્ર સરકારના અછતગ્રસ્ત મેન્યુઅલ મુજબ લીલો દુષ્કાળ જાહેર કરવા બાબતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ.
રજૂ કરેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું કે ચાલુ વર્ષે હજુ અડધું ચોમાસું પૂરું થયું છે ત્યાં જ દ્વારકા તાલુકામાં ત્રણસો નેવું ટકા, ખંભાળિયા તાલુકામાં બસો પિસ્તાલીસ ટકા, કલ્યાણપુર તાલુકામાં બસો ઓગણીસ ટકા અને ભાણવડ તાલુકામાં એકસો બાણું ટકા એમ દ્વારકા જિલ્લામાં છેલ્લા ત્રીસ વર્ષની સરખામણીમાં બસો એકાવન ટકા સરેરાશ નોંધાયો છે. ત્યારે જિલ્લાના અમુક તાલુકામાં મોસમના કુલ વરસાદના બે ગણાથી ચાર ગણા સુધી વરસાદ નોંધાયો હોય ખેડૂતોના પાકો તો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે, સાથે સાથે જમીન ધોવાણ પણ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. ચોમાસાના અઢી મહિનાના સમયમાં જિલ્લામાં દોઢ મહિનો વરસાદના દિવસો પસાર થયા છે, જેના કારણે ખેતરમાં સતત પાણી ભરાઈ રહેવાના કારણે પણ પાક લીલો દેખાય છે, પણ પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. જ્યારે દોઢ મહિનો વરસાદ રહેવાના કારણે ગરીબ અને મજૂર વર્ગની સાથે સાથે રોજે રોજનું કમાઈ ખાતા માછીમાર ભાઈઓને પણ રોજીરોટીનો ખૂબ મોટો પ્રશ્ન ઊભો થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં રહેતા ગરીબોના ઘરમાં સતત પાણી ભરાયેલું રહેતા તેમની ઘર વખરીને પણ મોટું નુકસાન થયું છે. માછીમાર ભાઈઓને બોટને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આ સમગ્ર બાબતોને ધ્યાને લઈ ગુજરાત કિસાન કોંગ્રેસ દ્વારા યોગ્ય ન્યાયની માંગ કરાઈ છે.
દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે બસો ને એકાવન ટકા વરસાદ રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર છે. દ્વારકા તાલુકાની અંદર ત્રણસો નેવું ટકા છે, ખંભાળિયામાં બસો પિસ્તાલીસ ટકા, એમ સરેરાશ બસો એકાવન ટકા વરસાદ થયો છે. કેન્દ્ર સરકારની બે હજાર સોળની અછતગ્રસ્તની મેન્યુઅલ બહુ સાફ છે કે જ્યાં એકસો ચાલીસ ટકા કરતાં વધારે વરસાદ પડ્યો હોય તો લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ. સરકાર લીલો દુષ્કાળ જાહેર નથી કરતી, નથી એની દરખાસ્ત કરતી. એટલે આજે ખંભાળિયા ખાતે કલેક્ટરશ્રીને દ્વારકા જિલ્લાના ખેડૂત આગેવાનોએ સાથે મળી અને રજૂઆત કરી હતી કે દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે. જે અગાઉ સર્વેની કામગીરી કરી છે એમાં ભાણવડ તાલુકાનો સમાવેશ કર્યો નહોતો, તો ફરીથી ભાણવડ તાલુકામાં સર્વે કરવામાં આવે. એટલું જ નહીં પણ લીલો દુષ્કાળ જાહેર થાય તો ખેડૂતોએ જે પાક ધિરાણ લીધું છે આ પાક ધિરાણ માંડવાળ કરવું પડે સરકારે, અને માંડવાળ કરવામાં આવે એવી માંગ છે અમારી. રાજ્ય સરકારે પોતે બનાવેલી મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની અંદર બહુ સ્પષ્ટ હતું કે અડતાલીસ કલાકમાં પચીસ ઇંચથી વધારે વરસાદ પડે તો એને અતિવૃષ્ટિ ગણાય અને એ મુજબ એક હેક્ટરે પચીસ હજાર રૂપિયા ખેડૂતોને વળતર આપવું જોઈએ.
દ્વારકા જિલ્લાની અંદર બબે વખત ઘટના બની છે કે એક આરે પચીસ પચીસ ઇંચ વરસાદ પડ્યો બે વખત, તેમ છતાં રાજ્ય સરકારે બનાવેલા કાયદાનો અમલ પણ રાજ્ય સરકાર કરતી ન હોય. ચાર હેક્ટરની મર્યાદામાં એટલે ખેડૂતને ઓછામાં ઓછું પ્રતિ હેક્ટરે એક લાખ રૂપિયાનું વળતર રાજ્ય સરકારે આપવું જોઈએ. રાજ્ય સરકારે બનાવેલા કાયદા છે, એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે બનાવેલા કાયદા મુજબ અમે માંગીએ છીએ. બાકી સરકારે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ખતમ કરી નાખી છે, પાક વીમા યોજના ખતમ કરી નાખી છે, એક પણ યોજના અત્યારે ખેડૂતો માટે ચાલુ નથી. આ બંને યોજનાની અંદર બહુ સ્પષ્ટ હતું કે એસડીઆરએફ ઉપરાંત આ બંને યોજનાનો લાભ મળવાપાત્ર હોય તો મળવાપાત્ર હતો. તો રાજ્ય સરકારે અત્યારે યોજના બંધ કરી છે, પણ તેમ છતાંય એ ધારાધોરણો મુજબ ખેડૂતોને વળતર આપવામાં આવે એવી અમારી માંગ છે. અગાઉ જે સર્વે જાહેર કર્યો હતો સરકારે અને એનો જે જાહેરાત પેકેજ જે જાહેર કર્યું છે એની અંદર જમીન ધોવાણ કે પશુ નુકસાનનો એક ટકાએ જાહેરાત છે નહીં. એટલે સરકારશ્રીનું ધ્યાન દોરવા માગીએ છીએ કે જમીન ધોવાણ જે છે એનું બહુ મોટું નુકસાન છે, ખેડૂતોને પશુઓનું બહુ મોટું નુકસાન છે. તો અગાઉ હવે પછી જે પેકેજ જાહેર કરે તેમાં જમીન ધોવાણ અને પશુ નુકસાનીને ધ્યાનમાં લેવામાં આવે. સરકારશ્રીને એક વિનંતી છે કે સરકારના ભ્રષ્ટાચારના ભોગે જમીન વિકાસ નિગમ જે બંધ થયું છે એને તુરંત ચાલુ કરવામાં આવે. સરકારના ભ્રષ્ટાચારના ભોગે પ્રધાનમંત્રી પાક વીમા યોજના બંધ થઈ છે એને ફરીથી ચાલુ કરવામાં આવે.
પલભાઈ, ખાસ કરીને છેલ્લા બે દિવસથી આ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, પરંતુ ગામના જાપે ઊભીને જ પાંચથી આઠ જણાના નામ લખી અને સર્વે થાય છે.
જો આ સર્વે અત્યાર સુધીમાં જે અગાઉ સર્વે થયો છે એમાં આખે આખો ભાણવડ તાલુકામાં સર્વે જ નથી થયું.
આપનું શું કહેવું?
જે જે ગામમાં સર્વે કર્યું છે એ માત્ર ગામના જાપે ઊભીને, મને કેટલાય ખેડૂતોના ફોન આવ્યા કે સર્વેવાળા એમ કહે છે કે ગરેડામાં પાણી છે એટલે જવાય એમ નથી, ખેતરમાં પાણી જે છે એમ જવાય એમ નથી. તો ખેતરમાં પાણી છે ને જવાય એમ ન હોય તો બહુ સ્પષ્ટ છે કે ત્યાં સો ટકા નુકસાની લખી લેવી જોઈએ, ત્યાં જવાની એ જરૂર નથી. અને વિશ્વાસ ના આવતો હોય તો જે સર્વેના અધિકારીઓ છે એના બૂટ મોજા પલળે તો ભલે પલળે, એના કપડાં ગારાવાળા થાય તો ભલે થાય, ખેડૂતની જિંદગી ગારાવાળી થઈ ગઈ છે ત્યારે આ સર ખેડૂતના ટેક્સનો પગાર લઈ અને સર્વે કરવા નીકળેલી ટીમે ત્યાં ખેડૂતના ખેતર સુધી જવું જોઈએ અને ખેડૂતને જે વાસ્તવમાં નુકસાન થયું છે એ નુકસાનનું સર્વે કરવું જોઈએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.